એફિડેવિટમાં આ લખેલું નથી, તો આવી વ્યક્તિ વિશ્વસનીય સાક્ષી માનવામાં આવશે નહીં. એકસો આડત્રીસ નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટના એક કેસમાં હું ક્રોસ એક્ઝામિનેશન માટે ગયો હતો. હવે તમે જાણો જ છો કે એકસો આડત્રીસ નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટના સાક્ષી તરીકે જો પુરાવા આપવા હોય તો તે સામાન્ય રીતે લેખિત એફિડેવિટના રૂપમાં હોય છે, નહીં કે મૌખિક. હવે લેખિત એફિડેવિટમાં આપેલી વાતો અમારા નિયંત્રણમાં હોય છે. આપણે એમાં સ્પષ્ટ રીતે લખી શકીએ છીએ કે કયા મુદ્દે શું કહેવું છે. એટલે કે અહીં મહત્વનું એ છે કે જો કોઈ સાક્ષી કોર્ટમાં આવે છે તો તેના પાસે કેસના તથ્યોની વ્યક્તિગત જાણકારી હોવી જરૂરી છે અથવા કંપનીના રેકોર્ડ પરથી માહિતી મેળવેલી હોવી જરૂરી છે. જો ક્રોસ એક્ઝામિનેશન દરમિયાન સાક્ષી એ કહી દે કે તેને સંપૂર્ણ જાણકારી નથી અથવા કે એફિડેવિટમાં આ લખેલું નથી કે તેને તમામ જાણકારી નથી, તો આવી વ્યક્તિ વિશ્વસનીય સાક્ષી માનવામાં આવશે નહીં. આવા સાક્ષી ઉપર કાયદેસરનો આધાર મૂકી શકાતો નથી.